જાપાન દક્ષિણ પૂર્વ દેશોની મુલાકાત કરી હતી વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ઓપરેશન સિંદુર અંતર્ગત ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળ શ્રી સંજય કુમાર જાના નેતૃત્વ હેઠળ જાપાન હોવાનું જણાવ્યું હતું ભારતે સ્પષ્ટ સંદેશો આપ્યો હતો કે ભારત આતંકી હુમલો થશે તો યુદ્ધ કડક જવાબ અપાશે ધમકી સહન નહીં કરાય અને આતંકવાદ ને સરકાર અને આતંકવાદી વચ્ચે વેદ નહીં રાખવામાં આવે સૌપ્રથમ તો આજની આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત એવા આપણા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર સોની સાહેબ અમારા સૌના માર્ગદર્શક અને વિધાનસભાના મુખ્ય દંડક રામપુરાના લોકપ્રિય ધારાસભ્ય એવા આદરણીય બાળુભાઈ વડોદરાના પ્રથમ નાગરિક બે શ્રીમતી પિંકીબેન સેન્ટી કમિટીના ચેરમેન શ્રી લાગોફર સિતલભાઈ અને ઉપસ્થિત સર્વે મહાનુભાવ પત્રકાર મિત્રો સૌ પ્રથમ જે રીતે આદમી અધ્યક્ષીએ કહ્યું કે ઓપરેશન સિંધુ અને ત્યારબાદ આતંકના વિરુદ્ધમાં સમગ્ર દુનિયાને એક કરવા માટે જે ઓલ પાર્ટી ડેલીगेशन નું ચયન થયું આ ડેલીगेशन અંદર સમગ્ર ગુજરાત રાજ્યમાંથી મને નહીં પરંતુ વડોદરાને પ્રતિનિધિત્વ મળ્યું છે અને વડોદરાના નાગરિકોએ ગુજરાતનું પ્રતિનિધ્વ આ એક મિશનની અંદર કર્યું છે ઐતિહાસિક રીતે હું આપને કહું તો આના પહેલા સત્યાવીસ વર્ષ પહેલા કોઈ આવું ઓલ પાર્ટી ડેલિગેશન ગયું હતું અને એ પણ એનો વિષય આઈધર યુએનએચઆરસી હોય અથવા યુનાઇટેડ નેશન્સમાં પોતાનો મત મૂકવાનો હોય પરંતુ આતંકવાદના વિરુદ્ધમાં કોઈ ઓલ પાર્ટી ડેલિગેશન ભારત દેશ દ્વારા મોકલવામાં આવ્યું હોય તો ઇતિહાસમાં આઝાદી પછી આ પહેલું ડેલિગેશન છે કે જે માન્ય વડાપ્રધાન છે નેતૃત્વ હેઠળ પક્ષ વિપક્ષ તમામ પાર્ટીઓએ સાથે મળી અને ત્યાં ભારતનો મત રજૂ કર્યો આ ડેલિગેશનની મુખ્ય ખાસિયત એ હતી કે કોઈ પણ પાર્ટીના સાંસદો હોય ત્યાં અમે ટીમ ભારત થઈ અને પોતાનો મત રજૂ કરતા હતા આપણે પણ ઘણા વિડીયોઝ અને ઘણી સ્પીચિસના છે કે જેમાં વિપક્ષના પણ સાંસદો એ ભારતનો મત મજબૂતી ઘર્ષણ હતું એ તો સમાપ્ત થયું સીઝ ફાયર થયું પરંતુ જે નેરેટિવનો જે વોર હતો એ સતત ચાલતો રહેતો સોશિયલ મીડિયાના માધ્યમથી અને વિવિધ પ્રકારના માધ્યમોથી કોને કેટલા એરક્રાફ્ટ માર્યા કોણ જીત્યું કોણ હાર્યું એવા તમામ પ્રકારના ખોટા ખોટા નેરેટિવ ફેલાવવામાં આપણો દુશ્મન દેશ અને એમને લગતા એક બે એવા સિંગલ ડિજિટમાં ગણી શકાય એવા દેશો પ્રયત્ન કરી રહ્યા હતા વિસ્તારથી હું આપને માહિતી આપીશ અને ત્યારબાદ આપનો કોઈ પ્રશ્ન છે તો હું આપને કહીશ સૌ પ્રથમ તો પહેલગામની ઘટનાને આપણે યાદ કરીએ જ્યારે પહેલગામની ઘટના થઈ એ પહેલા પાકિસ્તાનની પરિસ્થિતિ શું હતી પાકિસ્તાનની અંદર અત્યારે ચૂંટાયેલી સરકાર પોતે નથી આ સમગ્ર દુનિયાનો એક માત્ર એવો દેશ છે યુઝલી એવું હોય કે તમામ દેશોની અંદર કોઈ દેશ હોય એ મિલિટરી ઉપર શાસન કરતું હોય છે પરંતુ આ એક એવો દેશ છે જ્યાં મિલિટરી સરકાર ઉપર શાસન કરી રહી છે અને એના કારણે લોકોની અંદરનો જે એક અસંતોષ બલુચિસ્તાનને લઈને જે આખી પરિસ્થિતિ ડાબાડોળ થઈ હતી અને મિલિટરી ઉપરનો પણ વિશ્વાસ પ્રધાનમંત્રી ઉપરનો પણ વિશ્વાસ તેઓ ગુમાવી રહ્યા હતા અને પાકિસ્તાનના લોકો ફરીથી ઇમરાન ખાનને રિલીઝ કરવા માટેની પણ માંગ કરી રહ્યા હતા કે અમે જેને મત આપ્યો છે ડેમોક્રેટિક પદ્ધતિથી જે સરકાર આવી છે એ સરકાર તો ત્યાં જેલમાં છે તો એને પણ રિલીઝ કરો આ પ્રકારનું આખું વાતાવરણ થયું હતું ત્યારે પાકિસ્તાન પાસે માત્ર બે ઓપ્શન હતા એક ઓપ્શન એવો કે કોઈને કોઈ રીતે ઇન્ડિયા પાકિસ્તાન નામનું આખું નેરેટિવ ઊભું થાય અને એના માટે જો આપણે હું યાદ કરાવું તો સોળ એપ્રિલે પાકિસ્તાનના જે આર્મી ચીફ છે આસિમ મુનીર એમણે ખૂબ જ ઝેરીલી એક સ્પીચ આપી હતી અને એમણે એવું કીધું કે પાકિસ્તાન એ મુસ્લિમ દેશ છે અને ભારત એ હિન્દુ દેશ છે ભારત એ કોઈ ધર્મના આધારિત કોઈ દેશ નથી ભારતનું એક પોતાનું બંધારણ છે પણ ભારતને અને પાકિસ્તાનને

અમને ક્યારેય એવું નથી લાગ્યું સમગ્ર પ્રવાસ દરમિયાન કે આ કોઈ આ પાર્ટીના છે કે આ કોઈ આ પાર્ટીના છે અમે તમામ એક જ મંત્ર લઈને ગયા હતા કે આતંકવાદ વિરુદ્ધ આપણે વિશ્વને ભારતની સાથે જોડવાનું છે અને તમામ લોકો આ બાબતમાં સફળ થયા છે પાકિસ્તાને મલેશિયાની અંદર એવો પ્રયત્ન પણ કર્યો કે અમારી જે અપોઇન્ટમેન્ટ્સ હતી આ અપોઇન્ટમેન્ટ્સને અપોઇન્મેન્ટ કોલ ઓફ થાય અને એ લોકો એવું કે કે આપણ ઇસ્લામિક કન્ટ્રી છે એ પણ ઇસ્લામિક કન્ટ્રી છે તો આપણે સાથે રહેવું જોઈએ પરંતુ મલેશિયાએ મલેશિયાના પ્રધાનમંત્રીનો પણ હું આભાર માનીશ કે જ્યારે આ ટેરર અટેક થયો ત્યારે એમણે કબૂલ્યું કે આ ખૂબ જ કેલ્ક્યુલેટેડ એટેક છે જે ધર્મના આધારે કરવામાં આવ્યો છે અને આ વાતને કારણે મલેશિયાએ પણ ભારતને સાથ આપ્યો છે હું આભાર માનીશ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી માન્ય ગૃહમંત્રી શ્રી અમિત શાહજી અને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ અને વડોદરાની જનતાનો કે આપના માધ્યમથી ભારતનું પ્રતિનિધિત્વ કરવાનો મને આ તક મળી છે અને આ તક એ ઐતિહાસિક રહેવાની છે કારણ કે આતંકવાદના ખિલાફની હવેની આ જે લડાઈ છે આપ વિચાર કરો ઓઆઈસી ઓર્ગેનાઇઝેશન ઓફ ઇસ્લામિક કન્ટ્રીઝ એમાં ઇન્ડોનેશિયા બાદ સૌથી વધારે મુસ્લિમ આપણા દેશમાં છે તો પણ આપણને સ્થાન નથી અને પાકિસ્તાન

તમામ વૈશ્વિક વડાઓને રજૂઆત કરી છે કે પુરાવા સાથે આપણે આને ફરીથી મૂકવું પડે અને ઘણા પુરાવાઓની પણ ઘણી વાત થઈ એવું કહ્યું કે આપણી પાસે શું પુરાવાઓ છે તો આપણે તમામ બાબતો પુરાવા સાથે આપી અને ઈશ્વરની કૃપાથી ભગવાનની કૃપાથી હતી કે જયારે ડેલિગેશન ફરતો હતો ત્યારે પાકિસ્તાન હજુ આપણે પુરાવાઓ આપતું હતું એક પુરાવા હું આપને કહીશ તો બે દિવસ પહેલા પંજાબમાં પાકિસ્તાનના પંજાબમાં એક રેલી હતી આ રેલીની અંદર એ ધ રેસિસ્ટન્ટ ફ્રન્ટ કે જેમણે આ જવાબદારી લીધી હતી આતંકવાદી હુમલાની એના મેન્ટર સૈફુલ્લા કસૂરી એમણે સ્પીચ આપી કે ભાઈ આ અટેક થયો છે એટલે હવે હું વધારે ફેમસ થઈ ગયો છું અને ત્યાં ડાયસ પર કોણ બેઠું હતું પાકિસ્તાનના કેબિનેટ મંત્રી ફૂડ મિનિસ્ટર અને પંજાબ એસેમ્બલીના પંજાબ રાજ્યના સ્પીકર અધ્યક્ષ એ પણ ત્યાં બેઠા એટલે કયા પ્રકારે પાકિસ્તાન આ આખું પ્રોક્સી છે ભારત જ્યારે વિકસિત ભારત તરફ આપણે આગળ વધી રહ્યા છે મિત્રો આપણો તામિલનાડુનો જીડીપી છે ને એ પણ પાકિસ્તાન કરતાં વધારે છે એટલે એ રીતે તો પાકિસ્તાન કરે આપણો મુકાબલો કરી જ નથી શકતો પરંતુ આ પ્રોક્સીમોર વોર આતંકનો વોર ચલાવી અને આ બાબતે આપણે એ પરેશાન કરવાનો જે પ્રયત્ન કરી રહ્યું છે એમાં આપણે જડબાતોડ જવાબ આપ્યો છે અને આગળ પણ આપણે એક સ્વરે તમામ પાર્ટીના સાંસદોએ આ બાબતે વાત મૂકી છે કે ઇન ફ્યુચર આ સ્પષ્ટ સંદેશ આપણે સમગ્ર વિશ્વમાં આપીને આવ્યા છે પણ આગમન થયું હતું અને જે વડોદરાના નાગરિકોએ જેમને પ્રેમ આપ્યો એવો જ પ્રેમ વિદેશના પણ લોકોએ માન્ય વડાપ્રધાનશ્રીને આપ્યો છે અને તમામ પાંચે પાંચ દેશોમાં મને સૌભાગ્ય મળ્યું છે કે તમામ ગુજરાતી સમુદાયને પણ મારે મળવાનું થયું છે